ભરૂચ જિલ્લામાં વરસેલા મુશળધાર વરસાદના પગલે 7 તાલુકામાં 39 હેક્ટરમાં ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે.
ભરૂચ જિલ્લામાં બુધવારે અનરાધાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદથી ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ભરૂચ જિલ્લાના ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, જંબુસર, આમોદ અને વાગરા પંથકમાં ખેડૂતો દ્વારા ખેતીના વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ધોધમાર વરસાદના કારણે ખેતરો જાણે તળાવ બની ગયા હતા. ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં કપાસના પાકને સૌથી વધુ નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ છે. વરસાદ વરસતા ખેડૂતોએ કપાસનું વાવેતર કરી દીધું હતું, પરંતુ અનરાધાર વરસાદના કારણે ખેતીનો મહામૂલો પાક બળી ગયો છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે. ભરૂચ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા વરસાદ બાદ નુકસાની અંગેનો સર્વે કરાવવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લાના 9 તાલુકાની 1,57,000 હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે પૈકી 39,000 હેક્ટર જમીનમાં પાણી ભરાતા ખેતીના પાકને નુકસાન પહોંચ્યું છે. સર્વેનો આ રિપોર્ટ રાજ્ય સરકાર સુધી મોકલવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં સરકાર દ્વારા ખેડૂતોને સહાયની જાહેરાત કરવામાં આવશે.
મારી 10 વીંગા જમીન છે કબીરવડ બેટમાં અને એમાં 10એ 10 વીંગામાં કપાસનું વાવેતર હતું. કપાસનું વાવેતર વરસાદ પહેલાં બધું બરાબર જ હતું, પણ વરસાદ પડ્યા પછી એ બધો કપાસ નુકસાન થયેલ છે અને એમાં 2 વાર ખાતર અને નિંદામણનો ખર્ચો થયેલ છે. તો આપણું સરકારશ્રીને એટલું નિવેદન છે કે એના માટે કંઈ વળતર આપવામાં આવે. અને અત્યારે મારી જેમ બધા જ ખેડૂતોનું નુકસાન છે અને મોટે ભાગે બધા કપાસની જ ખેતી કરે છે નિકોરા ગામમાં. અને કબીરવડ બેટમાં ટોટલ 300થી 400 વીંગાનું કપાસનું વાવેતર હતું. એ જ પ્રકારે નિકોરામાં પણ 300-400 વીંગાનું કપાસનું વાવેતર હતું, પણ બધાને નુકસાન થયેલ છે.
ને અમારા નિકોરા ગામમાં પુષ્કળ નુકસાન થયેલું છે ને કપાસનું વાવેતર કરેલું હતું. એ કપાસનું વાવેતર કરેલું તે વરસાદમાં બધું પાણીમાં ટરબો થઈ ગયેલું છે ને બહુ ભારે નુકસાન થયેલું છે લોકો ખેડૂતોને. ને એક આને સરકારને વિનંતી કે કંઈ નુકસાનીનું વળતર સર્વે કરીને આપે તો સારું છે. ને અમારા અહીંયા આગળ બાજુમાંથી નહેર જાય છે, એ નહેર જાય છે તે પાણીનો કોઈ નિકાલ નહીં. એ પાણીનો કોઈ નિકાલ જો નહેર ખાતાવાળા કંઈ કરી આપે તો સારું. તો દર ઘડીએ આવી રીતના અમારે આવી રીતના પાણીના ભરાય ના કપાસમાં ને અમારું નુકસાન કોઈ દાડો થાય ના.
તારીખ 24/7/2024 સુધીમાં છેલ્લા 2-3 દિવસથી વરસાદ પડવાને લીધે ભરૂચ જિલ્લામાં જે ખેડૂતોએ જે પોતાનો પાક વાવેલ છે એ ખેતરોમાં પાણી ભરાઈ જવાનું ધ્યાન ઉપર આવેલું.
તો અમે ગામવાર સર્વે કરાયો, ગામવાર એનો અંદાજ કાઢવામાં આવ્યો છે કે ભાઈ આ ગામમાં કેટલું અંદાજે પાણી ભરાણું છે, આ ગામમાં કેટલું, એમ કરીને બધાનો અંદાજ કાઢતા વાલિયા અને નેત્રંગ સિવાય બાકીના 7 તાલુકામાં કુલ 39,000 હેક્ટર જેટલા વિસ્તારમાં પાણી ભરાય એનું ધ્યાન પર આવ્યું છે. અને તો તમામ 9 તાલુકા મળીને 1,57,000 હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું તુવેર, કપાસ વગેરે જે પાકો છે, મુખ્ય પાકો, એનું વાવેતર થઈ ચૂક્યું છે. તો આ જે વાવેતર થઈ ચૂક્યું છે એવા વિસ્તારમાં 39,000 હેક્ટરમાં પાણી ભરાણું છે. આ બાબતનો રિપોર્ટ અમે અમારી વડી કચેરીને મોકલેલો છે અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓને પણ આ રિપોર્ટ મોકલેલો છે.